નમસ્કાર દર્શક મિત્રો, હું છું એન્કર અર્પિતા પટેલ. દેશભરના તાજા અને સચોટ સમાચાર આપણી ભાષામાં જોવા માટે A one Abhi crime ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈએ મુખ્ય સમાચાર.
લીલીયા મોટા ક્રાંકચ ગામે થયેલ બેંક કર્મચારી પર જીવલેણ હુમલાના આરોપીઓનું કરાયું રિકન્સ્ટ્રક્શન. વિસ્તારના ગુનાહિત પ્રવૃત્તિઓ કરનારા લુખ્ખા તત્વોમાં ફફડાટ. લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે મધ્ય સહકારી બેંકના કર્મચારી પર જીવલેણ હુમલો કરનાર ત્રણેય શખ્સોની ધરપકડ પોલીસે કરી. જાહેરમાં ઉઠક બેઠક કરાવી કાયદાનું ભાન કરાવ્યું. લીલિયા તાલુકાના ક્રાંકચ ગામે થોડા દિવસો પહેલા એક મધ્ય સહકારી બેંકના કર્મચારી પર થયેલા હિચકારા હુમલાના બનાવમાં પોલીસે કડક કાર્યવાહી કરી છે. પોલીસે હુમલો કરનાર ત્રણેય આરોપીઓની ધરપકડ કરી ઘટના સ્થળે લઈ જઈને તેમનું જાહેરમાં સરઘસ કાઢ્યું હતું. ગત અઢાર નવેમ્બરના રોજ સાંજે ચાર વાગ્યાના સુમારે ક્રાંકચ ગામે ચકચારી બનાવ બન્યો હતો, જેમાં બેંક કર્મચારી ગૌતમવાળા પર ત્રણ શખ્સોએ લોખંડના પાઇપ વડે જીવલેણ હુમલો કર્યો હતો. આ હુમલાના સીસીટીવી ફૂટેજ પણ સામે આવ્યા હતા, જેમાં આરોપીઓ ગૌતમવાળા પર આડેધડ ઘા ઝીકતા નજરે પડ્યા હતા. આ ગંભીર ગુનામાં ભોગ બનનાર યુવકને હાથ અને પગના ભાગે ફ્રેક્ચર જેવી ગંભીર ઇજાઓ પહોંચી હતી અને હાલ તેઓ અમરેલીની ખાનગી હોસ્પિટલમાં સારવાર હેઠળ છે. પીઆઈ એમડી સાળુંકે તેમજ લીલિયા પોલીસ ટીમની ત્વરિત કાર્યવાહી. બનાવની ગંભીરતાને ધ્યાને લઈ પોલીસે તપાસનો ધમધમાટ શરૂ કર્યો હતો અને ગણતરીના કલાકોમાં જ ત્રણેય આરોપીઓને ઝડપી પડ્યા હતા. પકડાયેલા આરોપીઓના નામમાં દેવકુવાળા, લઘુવીર ગીડા, નાગરાજવાળા હોવાનું જાણવા મળેલ. તેમજ લીલિયા પોલીસે આરોપીઓ પાસેથી ગુનાના કામે ઉપયોગમાં લેવાયેલી વોક્સવેગન કંપનીની વેન્ટો કાર પણ કબજે કરી છે અને સાથે સાથે ઘટના સ્થળે આ પકડાયેલા ત્રણેય આરોપીઓનું રિકન્સ્ટ્રક્શન અને કાયદાનું ભાન કરાવવામાં આવેલ અને પોલીસ કાફલો ત્રણેય આરોપીને લઈને ક્રાંકચ ગામે ઘટના સ્થળે પહોંચ્યો હતો. પીઆઈ એમડી સાળુંકે અને અન્ય પોલીસ કર્મીઓની હાજરીમાં ગુનાનું રિકન્સ્ટ્રક્શન કરવામાં આવ્યું હતું. રિપોર્ટર સરફરાઝ ખોખર, અમરેલી.